નમસ્કાર, Patnagar network ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારોની સાથે હું છું અભય. રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં રહેલા ઘર વિહોણા લાભાર્થીઓ અને કાચા જર્જરિત મકાનમાં રહેતા પરિવારો માટે પાયાની સુવિધાઓમાં સાથેનું પાકું આવાસ પૂરું પાડવાનો પ્રધાનમંત્રી આવાસ યોજના ઉદ્દેશ છે. આ યોજના અંતર્ગત કામરેજ તાલુકામાં વધુ લાભાર્થીઓને આવાસ મળવા માટે સંદર્ભ કામગીરી કરવામાં આવી છે. તાજેતરમાં કામરેજ ચાર રસ્તા નજીક એક હોલમાં વિધાનસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે 1230 આવાસોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રામ પંચાયતોના સરપંચોને મંજૂરી પત્ર આપવામાં આવ્યા. સાથે જ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ બાંધકામ કાર્યક્રમમાં કોઈ ગેરવર્તન ન થાય તે માટે કડક સૂચનાઓ આપી હતી.
દેશના લોકપ્રિય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ પ્રસંગે કાશ્મીરથી કન્યાકુમારી સુધી ગલી ગલીમાં સેવા યજ્ઞ શરૂ થયા છે. રક્તદાન કેમ્પોના વર્લ્ડ રેકોર્ડ પણ કાલે બની ચૂક્યા છે. ત્યારે કામરેજ વિધાનસભામાં તમામ ગામોમાં કુલ 1240 નવા આવાસ યોજનાના કામો આજે મંજૂર કરી એ ગરીબ ઝૂંપડું દૂર થશે અને નવું પાકું મકાન બનશે. આ મારા જન્મદિવસની ખુશી છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક સ્વપ્ન છે કે ભારતના અંત્યોદય સુધી યોજનાનો લાભ પ્રાપ્ત થાય. અમારી આખી ટીમ કામરેજ દ્વારા આ કામગીરી પાર પાડીને 2600 આવાસ યોજનાઓ, 2600 આવાસ અમે લોકાર્પણ કર્યા છે અને 1240 આવાસો ના આજે અમે એમને બનાવવાની મંજૂરી આપી છે. ત્યારે કામરેજ અમારું ઝીરો સ્લમ યોજનાની અંદર આગળ વધી રહ્યું છે અને અમારો સંકલ્પ એ જ છે નરેન્દ્રભાઈ મોદી સાહેબના બર્થડે નિમિત્તે કે અમે અમારા સેવાના યજ્ઞો આ જ રીતે અમે શરૂ રાખીએ. બસ લોકો સુધી પહોંચીને વિકાસની રાજનીતિ સાથે એક સંસ્કારિત રાજકારણ સાથે અમે કામગીરી કરી રહ્યા છીએ. ત્યારે આ ટીમ અમારી ભારતીય જનતા પાર્ટીને હું શ્રેય આપું છું. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ.